નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર પંચમહાલ દ્વારા ગોધરા ખાતે શ્રી સ્વામિનારાયણ ગાદી ઇન્ટરનેશન ટેકનો સ્કૂલમાં આપદા મિત્રોની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં પંચમહાલ જિલ્લા ખાતેના આપદા મિત્રો તેમજ ટેકનો સ્કૂલના સ્ટાફે ભાગ લીધો હતો, જેમાં આગ, પૂર અને અન્ય કુદરતી આપદાઓ સમયે શોધ અને બચાવનું કાર્ય તેમજ અગ્નિશમનનું કાર્ય કરી નાગરિકોના જાન અને મિલકતનું રક્ષણ કરતા શીખવાડવામાં આવ્યું હતું. આ વાત ઉલ્લેખનીય છે કે આપદા દરમિયાન દૂર રહેલા ગામડા વિસ્તાર આપદા મિત્રો પ્રથમ સહાયક તરીકે ખૂબ ઝડપી સહાયક કરી રહ્યા છે. આ તાલીમ SDRF ગાંધીનગરની ટીમ, ગોધરા ફાયર ટીમ, 108 પંચમહાલ ટીમ તેમજ એક્સપર્ટ ટીમ દ્વારા તથા DSDMA પંચમહાલના DPOના માર્ગદર્શન હેઠળ તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ દરમિયાન ડિઝાસ્ટર મામલતદાર પંચમહાલ અને સ્કૂલના મેનેજમેન્ટ સ્ટાફની ઉપસ્થિતિમાં તાલીમ પૂર્ણ કરવામાં આવ્યું હતું. આઈ7 ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.